નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાની તૈયારી માટે નવનીત કંપનીએ જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ કર્યું છે અને આપણને બધાને ખબર છે આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આપણા માટે કેટલું મહત્વનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી એટલે કે વિભાગ સી, જેમાં ક્વેશ્ચન નંબર આઠ જે છે આજે આપણે સોલ્વ કરવાનું છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે અસાઇનમેન્ટના સાત પ્રશ્નોનું સોલ્યુશન કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો કરીએ શરૂઆત ક્વેશ્ચન નંબર આઠની. ક્વેશ્ચન નંબર આઠ કહે છે change the text as shown, do as directed. કીધું એટલું કરો. ચાર પ્રકારના do as directed આવે છે ધોરણ નવમાં. Change the gender, change the number, change the person અને change the tense. Change the જેન્ડરની અંદર જાતિ ફેરવવાની હોય છે, ચેન્જ the ટેન્સમાં કાળ ફેરવવાનો હોય છે, ચેન્જ the પર્સનમાં વ્યક્તિ ફેરવવાનો હોય છે અને ચેન્જ the નંબરમાં એક વચનનું બહુવચન અથવા તો બહુવચનનું એક વચન કરવાનું હોય છે. તો આપણને જે પ્રમાણે કહ્યું હોય એ પ્રમાણે આપણે ફકરો ફેરવવાનો છે, બરોબર છે? તો ચાલો કરીએ શરૂઆત. ત્રણ માર્ક્સમાં પૂછાવાનો પ્રશ્ન છે. પેલું કહ્યું છે that man is an author, લખ્યું છે અહીંયા ચેન્જ the gender અને આપણને થોડુંક એવું સેમ્પલ તરીકે that woman is an એવું પણ આપેલું છે. તમને છે ને સેમ્પલ આપી દેશે અથવા તો કૌંસમાં આવી રીતે સૂચના આપી દેશે કે તમારે શું કરવાનું છે. તો ચાલો શબ્દશઃ શબ્દે શબ્દે ફેરફાર જોઈ લેવાનો. તો ધેટનું કાંઈ ફેરફાર ન થાય, મેનનું થઈ જશે વુમન, is an ઓથરનું થઈ જશે ઓથરેસ, ઓથર એટલે થાય છે લેખક, ઓથરેસ એટલે થાય છે લેખિકા. હીનું થઈ જશે she, is also a poet, પોએટનું થઈ જશે પોએટેસ, પોએટ એટલે થાય કવિ અને પોએટેસનું કવિયત્રી. પછી his wife, હિઝનું થઈ જાય હર અને વાઇફનું થઈ જશે husband. Is a teacher, is a teacher એમાં કોઈ પ્રકારનો ફેરફાર નહીં. They have two sons, તો એનું થઈ જાય they have two daughters. Okay, અહીંયા થઈ ગયું મેનનું વુમન, ઓથરનું ઓથરેસ, હીનું શી, પોએટનું પોએટેસ, હિઝનું હર, વાઇફનું હસબન્ડ અને અહીંયા સન્સનું ડોટર્સ. ઓકે, તો એટલા ફેરફાર આપણે કર્યા. રેડી છે? ચલો આગળ વધીએ. આગળ આપણને બીજું આપ્યું છે the boy is eating a mango, જેનું થઈ ગયું છે the boys are. The boy is નું થઈ ગયું the boys are, is નું થઈ ગયું આર. આ શું થઈ ગયું ખબર છે? આ થઈ ગયું છે એક વચનનું બહુવચન. જો કૌંસમાં જુઓ, ચેન્જ ઇન્ટુ પ્લુરલ ફોર્મ એટલે કે આને બહુવચનમાં ફેરવવાનું કીધું છે. પ્લુરલ એટલે શું થાય? બહુવચન.
કે આપણને બહુવચન કરવાનું કીધું, તો ચાલો કરીએ. ઇટિંગનું ઇટિંગ જ રહેશે, અ મેંગોનું થઈ જશે મેંગોઝ. તો ઘણા વિદ્યાર્થીઓનો સવાલ થાય, સર અ ક્યાં ગયો? તો વિદ્યાર્થી મિત્રો, અ નીકળી જાય. કેમ? કારણ કે આર્ટિકલ જે છે ખાલી એક વચનમાં જ આવે, બહુવચનમાં આવે નહીં. ત્યારબાદ the girl નું થઈ જશે the girls, is નું થઈ જશે આર, કટિંગ એમનેમ જ રહેશે, અ ટમેટો નું થઈ જશે tomatoes. The girl is cutting a tomato, the girls are cutting tomatoes. ત્યારબાદ ધેટ, તો ધેટ નું થઈ જાય those, child, child નું થઈ જશે ચિલ્ડ્રન અને ઇઝ નું થઈ જાય છે are. Playing, playing, with, with a toy, બહુવચન ટોયસ. પછી છે ઇટ, તો ઇટ નું બહુવચન થઈ જાય છે they, is નું બહુવચન are, a toy bus, toy buses. Ready? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આખો જવાબ આપણે તૈયાર કર્યો. ત્રીજું છે Mister Dave gets up early in the morning, જેનું થઈ ગયું છે I get up. Mister દવેની જગ્યાએ, કોની જગ્યાએ? મિસ્ટર દવેની જગ્યાએ લખ્યું છે આઈ. કૌંસમાં શું કે જો તો use I in place of Mister Dave, કે તમારે મિસ્ટર દવેની જગ્યાએ આઈ વાપરવાનું છે. તો ચાલો વાપરીએ. I get up early in the morning, પહેલું વાક્ય લગભગ આપણને આવડી જ જાય, કારણ કે અડધું સેમ્પલમાં આપ્યું હોય ને આપણને. પછી હી, તો હીની જગ્યાએ શું કરવાનું છે? આઈ. ઘણા સવાલ છે, sir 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 Mister દવેનું આઈ કરવાનું છે, અહીંયા હી હી આપ્યું છે, હીનું શું કરવાનું? અરે વિદ્યાર્થી મિત્રો, હી એટલે કોણ છે? મિસ્ટર દવે જ છે ને. રેડી? તો એની જગ્યાએ શું આવશે? આઈ. He goes છે. હવે હી સાથે એસ કે એસ વાળું રૂપ આવે સાદા વર્તમાન કાળ, પણ આઈ સાથે શું આવે? વી વન, એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ. I go for a walk, for a walk. ત્યારબાદ ધેન he reads, તો પછી ધેન I read, બરોબર? રીડ્સ શું થઈ જશે? Read. Newspapers, newspapers. હી, તો હીનું શું થઈ જવાનું છે? હીનું થઈ જવાનું છે આઈ, બરોબર છે? આઈ ગેટ્સ, ગેટ્સ નું થઈ જશે get. Ready for office at nine A M, ready for office at nine A M. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન કર્યું પૂરું. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આપણે pratham pariksha માટે બનાવ્યું છે અને આપણને ખબર જ છે કે કેટલું મહત્વનું છે એ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓના સવાલ હોય, ઘણા વિદ્યાર્થી કમેન્ટો આવતી હોય છે કે સર, આજે પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે તમે બનાવી રહ્યા છો અમારે અમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. તો બાળકો, અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન નાનો એવો કર્યો છે. તમારે ઘરે બેઠા, હા ઘરે બેઠા તમે આ અસાઇનમેન્ટ જે છે અમારી પાસેથી મંગાવી શકો છો. તમારે ક્યાંય દુકાને જવાની, કોઈ પાસેથી મંગાવવાની, બરોબર, બે ગામ દૂર જવું પડે, ત્યાં છેક દુકાન છે, ક્યાંય જરૂર નથી, તમને ઘરે બેઠા મળી જવાનું છે. આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે જે છે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ.
ચોથું છે દીપક રીડ અ બુક, જેનું થઈ ગયું છે કૌંસમાં શું કીધું છે આપણને? Change into simple present tense, એટલે કે સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળ કરવાનો છે. હવે યાદ રાખો, જ્યારે ટેન્સમાં ફેરફાર આવે ને, કાળમાં જ્યારે પરિવર્તન કરવાનો હોય ને, ત્યારે કાળનું પરિવર્તન ખાલી ક્રિયાપદમાં પરિવર્તન કરી નાખવાના અને સહાયકારક ક્રિયાપદમાં પરિવર્તન કરી નાખવાના, બાકીનું કાંઈ ફેરવવાની જરૂર ન હોય. તો જો અહીંયા રીડ છે તો રીડનું થઈ ગયું છે રીડ્સ. આ આપણને સેમ્પલમાં આપ્યું છે અને બસ વાક્યમાં એટલો જ ફેરફાર છે, દીપક રીડ્સ અ બુક. ત્યારબાદ he did not understand, તો ડીડ, તો ડીડ નું થઈ જશે ડઝ. પછી did not understand the meaning of a word, એમનેમ જ રહેશે, કોઈ પ્રકારનો ફેરફાર નહીં. He could not, could, તો કુડ ભૂતકાળ, વર્તમાન કાળ શું થઈ જાય? Can. He can not find a dictionary. પછી સો હી ટુક, તો ટુકનું વર્તમાન કાળ થઈ જશે ટેક અને ટેકનું થઈ જશે ટેક્સ. કેમ? હી સાથે એસ કે ઈ એસ વાળું રૂપ આવે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ ચાર જ જગ્યા, આ રીડનું રીડ્સ, ડીડનું ડઝ, કુડનું can અને ટુકનું ટેક્સ, એટલું કરી નાખો, બસ માર્ક્સ મળી ગયા ત્રણ. અને જો આમાં આ તો આપણને આપી દીધું હતું ને, રીડનું રીડ્સ તો આપણને મળી ગયું હતું, બસ ખાલી આપણે ત્રણ જ જગ્યાએ ડીડનું ડઝ, કુડનું can અને ટુકનું ટેક્સ, એટલું જ કરવાનું હતું. ઓકે, ચલો આગળ વધીએ. પાંચમું કહે છે the old man carries a basket on his head, જેનું થઈ ગયું છે change into simple past tense. Simple past tense એટલે કે સાદો ભૂતકાળ. The old man carries નું થઈ ગયું છે the old man carried. આપણે ક્રિયાપદોને ભૂતકાળમાં કરી નાખશું એટલે જે છે એમાં ફેરફાર થઈ જશે, બરોબર છે? The old man carried a basket on his head. પછી લખ્યું છે it is full of fruits. આ વાક્યમાં ક્યાં ફેરફાર કરવાનો? તો કે સર ઇઝમાં. Is નો ફેરફાર શું થઈ જશે? Is નો ફેરફાર થઈ જશે was. It was full of fruits. ત્યારબાદ the man gives, જો ગીવ્સ, ગીવ્સ નું ભૂતકાળ, ગીવ્સ નું ભૂતકાળ થઈ જાય the man gave. The man gave some fruits to the children. પછી they eat, તો ઈટ નું ભૂતકાળ શું થઈ જાય છે? ઈટ નું ભૂતકાળ થઈ જાય છે ate. They ate them happily. Okay, ચાલો આગળ વધીએ. છઠ્ઠું, ફાધર રીડ્સ અ ન્યૂઝપેપર, જેનું લખ્યું છે કૌંસમાં change into present continuous tense, એટલે કે ચાલુ વર્તમાન કાળ. આપણે ચાલુ વર્તમાન કાળ બનાવવાનો છે. જો આપણને સેમ્પલ આપ્યું છે, Father reads a newspaper, father is reading a newspaper. જો પેલું વાક્ય તૈયાર થઈ ગયું. તો આપણે જે ક્રિયાપદ છે, ક્રિયાપદને ચાલુ વર્તમાન કાળના રૂપોમાં, ચાલુ વર્તમાન કાળનું રૂપ શું છે? તો ચાલુ વર્તમાન કાળનું રૂપ છે એમ, is, are, આ ત્રણમાંથી કોઈ પણ એક, plus V four. V four એટલે શું થાય? આઈએનજી વાળું રૂપ, બરોબર છે? આવી રીતે ફેરવવાનું છે. ચાલો ફેરવીએ. મધર કુક્સ, બીજું વાક્ય શું આપ્યું છે? મધર કુક્સ. કુક્સ ક્રિયાપદ છે ને, તેનું શું થઈ જશે? મધર અરે શું આવે? એમ, ઇઝ કે આર? તો સર is આવે. Mother is cooking. ત્યારબાદ the children play in the garden. Play નામનો શબ્દ ક્રિયાપદ, તો પ્લે નું પ્લેઇંગ થઈ જશે. પણ આગળ છે the children. Children એટલે બાળકો, બહુવચન. The children are playing in the garden. પછી Ramji waters the plants. Waters ક્રિયાપદ છે ને, પાણી છાંટવાની ક્રિયા થાય છે, તો વોટર્સ નું રામજી સાથે શું આવે? એમ, ઇઝ કે આર? તો સર is આવે. તો Ramji is watering the plants. એટલી જગ્યાએ ફેરફાર કરી નાખો એટલે બસ આપણને પૂરા માર્ક્સ મળી જાય. ઓકે, ચલો આગળ વધીએ. સાતમું એક્ઝામ્પલ જોઈએ. The teacher is telling a story, જેનું શું કરવાનું જો તો change into past continuous tense, એટલે કે ચાલુ ભૂતકાળમાં ફેરફાર કરવાનો છે. The teacher is telling a story, જેનું થઈ ગયું છે the teacher was. The teacher was telling a story. ખાલી ઇઝ નું વોઝ કરી નાખ્યું. હા, ચાલુ ભૂતકાળની વાક્ય રચના શું આવે જુઓ તો, તો આવે વોઝ અથવા વેર પ્લસ વી ફોર, એટલે કે આઈએનજી વાળું રૂપ. રેડી છે? તો પહેલું વાક્ય સોલ્વ થઈ ગયું. પહેલું વાક્ય દર વખતે સોલ્વ થઈ જાય, મજા જ આવ્યા કરે. The children are listening to her. Are listening છે તો આર નું વેર જ રહેશે, આર નું વેર થઈ જશે. તો ઘણા સવાલ થાય, સર અહીંયા જે લિસનિંગ આપ્યું છે આઈએનજી વાળું રૂપ, તેનું લિસનિંગમાં કઈ ફેરફાર નહીં કરવાનો? બાળકો, નહીં કરવાનો. ઉપર આપણને ઓલરેડી આઈએનજી વાળું રૂપ આપ્યું છે, આપણે આઈએનજી વાળા રૂપમાં જ ફેરફાર કરવાનો છે. શું કામ કઈ ફેરફાર કરવું? તમને રેડીમેડ જવાબ મળી જાય છે. ટોપિકનું નામ છે do as directed. કીધું એટલું કરો, ખાલી કીધું હોય એટલું જ કરવાનું, વધારે કઈ કરવાનું નહીં. પછી લખ્યું છે but Rohan is getting bored. Rohan is, is નું ભૂતકાળ, ઇઝ નું ભૂતકાળ was. Rohan was getting bored. પછી લખ્યું છે he is thinking of playing cricket. He is, is પાછું ઇઝ નું ભૂતકાળ, ઇઝ નું ભૂતકાળ વોઝ. જોવો તો જરાક એકવાર, એટલો સહેલો. ઇઝ ની જગ્યાએ વોઝ, આર ની જગ્યાએ વેર, બસ એટલો જ ફેરફાર કરવાનો હતો. ત્રણ માર્ક્સ મળ્યો બેટ, ત્રણ માર્ક્સ. ચાલો આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે આપણા કેતનભાઈ ચોટલિયા જે છે ધોરણ દસ નું અંગ્રેજીનું બ્રહ્માસ્ત્ર લઈને હાજર થઈ ગયા છે. હા, ધોરણ દસ વિષય અંગ્રેજી બ્રહ્માસ્ત્ર આઈએમપી રિવિઝન બેચ લઈને હાજર થઈ ગયા છે, જેની સ્પેશિયલ ઓફર માત્ર બસો નવ્વાણું રૂપિયામાં જે છે તમારા માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યા છે. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે. Helpline number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર નવ સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.